જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ertiga ગાડી જોઈ રહ્યા છો, મારુતિ ertiga વેચવાની છે, એ પણ Diesel engine ertiga હો મિત્રો. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, ફૂલ જવાબદારી સાથે મારુતિ ertiga વેચવાની છે, એ પણ જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ertiga વેચવાની છે, Diesel engine car છે, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ertiga ગાડીની બધી જ માહિતી ડિટેલ તમને વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે મારુતિ ertiga ખરીદવી હોય, જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી છે, Diesel engine car છે, 63,000 કિલોમીટર ચલાવેલી છે, એ પણ વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે ertiga વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. એ પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે મારુતિ ertiga ખરીદવી છે, Diesel engine car છે, વ્હાઇટ કલર કંપની કલર છે, ફૂલ વીમો પણ શરૂ છે. જો મિત્રો આ ગાડીના ફ્યુચર વિશે વાત કરી દઉં તો ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ રહેશે, યલો વ્હીલ્સ રહેશે, રિવર્સ કેમેરો છે, ટોપ મોડલ લોડેડ ફ્યુચર જોવા મળી રહેશે. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં મિત્રો. તો ertiga ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે, રૂબરૂમાં સુરત જોવા મળશે. તમારે જો રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો, સુરત જ જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં તમને સુરત જોવા મળશે. GJ 14નું પાર્સિંગ રહેશે, GJ 14 Amreli જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વન ઓનર ગાડી છે, 2018નું મોડલ છે, જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી ertiga વેચવાની છે, Diesel engine car છે, ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં મિત્રો તો કિંમત 8,25,000 રૂપિયા રાખેલી છે, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે ertiga ખરીદવી છે, તમારે રૂબરૂ સુરત જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો તો ertiga ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ertiga ગાડીના માલિકના નંબર મળશે. 9099155681 તે ertiga ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ આ ભાઈને ફોન કરી, માલિકને ફોન કરી જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.